તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો આજનો વ્લોગ ઘરેથી શરૂ કરી રહ્યો છું, કેમ કે મારી બેનનું લગ્ન 28મી અને 29મી તારીખે છે. તો શું શું સામાન લાવી છે અને કેવા કેવા હું તમને આજે બતાવવાનો છું. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. A to Z તમને બતાવવાનો છું અને બહુ જ એટલે બહુ જ ખરીદી કરી છે. તો જો શું શું લાવી છે.
ખાસી લગતી.
લકી વિક્રમ માટે છે ને?
હા.
વાહ, વિક્રમ માટે જો આ લકી છે, જે ખુશ ખુશ છે મારી બેન. <laughs> જોરદાર લકી છે. પણ પેટર્ન બીજી ના લેવાય કાજલ, તું જ ગયેલી?
ના ભાઈ, હું નહીં, મોમાં લાયા.
કાકા લાયા છે.
મોંમાં લાય એમ ને? વાવ, જોરદાર કમ્પ્લીટ છે લે.
પેલા ઓઢાડવાના છે ને એ બતાવો, એ મજા આવશે.
મારું
લાયા.
આ બધી સાડી,
બધી સાડીઓ.
સાડી, એ સાડીઓ છે બધી, એ વરાવાની છે.
આ બધી સાડીઓ છે નહીં? ઓહો, બહુ ભારે ભારે સાડી. એટલે કેટલા જોડા કર્યા તારા?
21.
એક પીસ.
21 જોડા.
હા.
21 દિવસ લગી પહેરીશ ને તોય નહીં ખૂટે તારું તો.
આ છે એમના માટે આપવા માટે, ચલ્લા માટે.
વાવ, એટલા સીવડાવવાના છે બકા ચોલા?
હા, ચોલ્લા માટેનો છે.
હા, એટલે હવે ચલ્લા માટેના છે.
બરાબર, જોરદાર. પણ બકા સીવડાઈ નહીં આપવાના આપણે?
સીએ પછી તો આપણે જશે એમ આપવાના.
બરાબર. વાવ, આ સાડી આટલી મોંઘી સાડી એટલે શું છે આ
સાડી.
સાડી છે.
સાડી? એટલે પહેરવાની આપણે? એટલે લગ્નમાં પહેરવાની?
એટલે ના,
તો
વરાયામાં છે. આ આમાં છે.
વરાયાની.
વરાયાની પહેરી એમ ને? જોરદાર સાડી છે લે, મસ્ત લાગીશ તું.
એટલે અંદર મરૂન કલર છે.
સુપર સુપર સુપર, જોરદાર છે. 21 જોડા આમાં આવી ગયા કે પછી હજુ બાકી છે?
કરવાના બાકી છે, હજુ બધું ગોઠવવાનું.
આવી ગયા.
બરાબર
એટલે ગોઠવવાના બાકી છે, ખાલી એમને બધું મૂકે છે.
બરાબર. મસ્ત મસ્ત સાડી લીધી છે લે. અને પોસમ કઈ સાડી પહેરવાની તું?
ના, ચોલી.
બસોમાં ચોલી છે.
ચોલી? આ ચોલી પહેરવાની એમ?
હા, વરઘોડા.
વરઘોડામાં પહેરવાની છે. રાઈટ, જોરદાર. લો,
પછી આ બે આપવું નહીં અને આ કાજલ.
અપુની ક્યાં સાડી?
ના, ચોલી છે.
એ ચોલી છે બંને.
આ ચોલી છે, બંને બંને ચોલી એમ ને?
બંને બંને ચોલી છે.
વાહ, બધી નવી પેટર્ન લાયા ચોલી. લો, જોરદાર. બહુ બધી ખરીદી કરી લાગે છે. શા માટે? કોના માટે?
હું ખાલી લેવા.
મામા લે ને.
હા હા, મામા લે એ છે એમ ને, ઓઢાડવા માટે ને?
હા.
બરાબર.
પછી
તમે પણ તૈયારી કરી લો ને લગ્નની, હેડો.
ના ભાઈ, હજુ વાર છે.
વાહ, આ શું છે ગિફ્ટમાં? ના કહેવાય નહીં ને અત્યારે.
અપુ લાવી છે, અપુ લાવી છે ગિફ્ટ મારા માટે.
કોના માટે લાવી? તારા માટે એમ ને? એ તો લગ્ન દિવસે જ આપવાનું નહીં.
હા, લગ્ન
પણ અપુ કઈ ગઈ? અપુ કહેતી નહીં હો, અપુ કહેતી નહીં કે ગિફ્ટમાં શું છે. એ ખબર પડી ગઈ ગિફ્ટમાં?
ગિફ્ટ ગિફ્ટ
એ પોતે જ જોડે ગઈ.
ઓય યાર, આ ગિફ્ટ ના કહેવાય. જો પોતે ખબર હોય ગિફ્ટ ના કહેવાય.
પણ દાદી કોને છે? જો આ મમ્મીનું તો લે લે, આ બધું વટ ફૂંકવા માટે એનું સામાન.
આ વર પૂંગવા માટે બધું સામગ્રી એમ ને?
હા,
ઓકે, જમાઈને નહીં.
જમાઈના.
દુલ્હન ચંપલ છે
એટલે આ ત્યાંથી આવશે, આ તો વરાયા માટેના છે.
વરાયા માટે ને એમ ને? બધું અલગ જ લીધું છે એમ ને વરાયા માટેનું?
હા, બધું અલગ જ.
કમ્પ્લીટ છે.
કાજલ માટે મારા મમ્મી તૈયાર.
આ પાકીટ લીધું છે.
કોણ?
બધું લઈને જ જવાનું છે તારે, કશું બાકી જ નહીં.
કઈ નહીં, આ ચૂલો છે વરાયા માટે.
બધું અરે બહુ લીધું છે એવું તો.
જોરદાર.
આ પછી એક્સ્ટ્રા છે.
એક્સ એમ ને? એમને વરસ લગી તો કશું લેવાનું બાકી રહ્યું જ નહીં, નહીં તાર તો?
સાબુ, બ્રશ, કોલગેટ,
કઈ પણ નહીં હવે,
બધું જ.
બધું જ.
બધું છે.
બધું જ.
કશું બાકી.
અને આ 21 જોડા કપડાં કરે એમાં તો એક દિવસની એક પહેરે તો 21 દિવસ લગી ખેંચાય.
મહિનો કમ્પ્લીટ.
મહિનો.
સાચી વાત. પછી આ બધું જ કમ્પ્લીટલી આવી જાય છે આમાં સામગ્રી બધી જો.
બોલ, વિક્રમને કશું ખર્ચો કરાવવા નહીં, અહીંયા જ ખર્ચો કરાવીને જવું છું.
જો આ બધી જ વસ્તુ, જો બધી જ વસ્તુ આવી જાય આમાં. જો
હા, સારું કહેવાય લો.
કોલગેટ, બ્રશ, પછી બધું ટોટલીમાં છે, શેમ્પુ.
બધું અહીંથી જ લે, નવે સરસી તેની જિંદગી શરૂ કરવાની.
નવી શરૂઆત, નવી શરૂઆત છે અમારી.
નવી સરી શરૂઆત કરવાની એમ ને બધી.
હા,
બરાબર.
આ તો સામાન એમને એમ જાતો લીધો છે.
સામાન્ય બધું સામાન્ય તને તો લાગશે હો.
માટે નહીં,
બાકી આડા દિવસે તું લેવા જાવ ને તો ખબર પડે કે આ કેટલું મસ્ત એમ કે.
એ આ બધું મારી જાતે જ લાવી છું, ખરીદી મારી જાતે કરી.
બહુ બધી ખરીદી કરી લીધી છે ભાઈ હો.
હા, આ એક આમાં તો બધી અલગ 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 છે.
જો હિમાલય લગનમાં તો જોરદાર મસ્ત મજાનો ફેટો લાવવાનો છું અને કોઈનો નંબર આવવાનો નથી.
મારો નંબર આવશે.
કોઈ તારો નંબર નહીં આવે, મારા આગળ આવજે, મારી બેન નહીં પકવા દે.
નંબર આવવાનો અમારો નો ફેટો બેટો બધું જ બોલવાનું.
બરાબર.
અરે એ
ઓ બગા, આ બધું તું ઉચકી લઈને જવાની છે તે સાસરી કે પછી એમની ગાડી માડી મંગાવી છે તે?
હે મારા ભાભી, મારા ભાઈ બધું ઉચકી ઉચકી લઈ જશે.
ભાભી આવવાના છે કે ને?
હા, મારા ભાભી આવશે, એ આ લઈ જશે.
એમને અત્યારે મારે ઘેર જવું નહીં, હું અહીં રહી જાઉં, બરાબર?
ગિફ્ટ કઈ અપુ એના હાથે લાવી.
આપણો કુર્તો લાવી દીધો. જો પડું નહીં બકા, શરમાવ શું કેમ તું?
કઈ નહીં.
હે જયમીન, તું સૌરવ જોશીનો રોજ બ્લોગ જોયું ને, તાર ભાઈનો જોજે હો. હા, જે તારો ભાઈ જે દિવસે વાયરલ થશે ને એ દિવસ તું વાયરલ થઈશ, બરાબર? મારું મામાનું ઘર અને અત્યારે હું મામાના ઘરે આવ્યો છું, તો તમને બધું જ મેં વસ્તુ બતાવી દીધું છે. અને 28મી અને 29મી તારીખે અહીંયા લગ્ન છે, તો અહીંયા હું 28મી તારીખે સવારે આવવાનો છું. જો કે મમ્મી 27મી તારીખે આવવાના છે અને હું 28મી તારીખે સવારે આવવાનું છું, કેમ કે ઘરનું તમામ કામ પતાવીને હું અહીંયા આવવાનું છે, કેમ કે ઘરે કોઈ હોય નહીં. આ કથા કોની છે?
આર્યનની છે.
આર્યનની એમ? હવે આર્યનનું કઈ લગ્ન છે તો કટર લઈને આવ્યા?
દાદા લાયેલા.
જોરદાર. દાદા લાયા.
હમ.
તો એક જ વાતનું દુઃખ છે મિત્રો, કેમ કે અત્યારે મારા બા અને દાદા હોત તો બહુ સારું, કેમ કે બાની ને દાદાની અમને તો બહુ જ યાદ આવે છે. કેમ કે બાને ને દાદાની એટલી બધી મારી બેનના લગ્નની ઈચ્છા હતી, અહીંયા શોખ કરવાનો, ગરબા ગાવાનો, એ બધું જ એમનો શોખ હતો, પણ એ શોખ પૂરો ના થઈ શક્યો. પણ કંઈ નહીં, હવે ભગવાનને જે ગમ્યું એ ખરું, કેમ કે તમામ લોકોને અહીંયા ઘરના તમામ પરિવારજનોને દુઃખ છે કે અત્યારે હયાતીમાં બા નથી, પણ કોઈ નહીં, હવે ભગવાનને ગમ્યું એ ખરું, કેમ કે ભગવાનની આગળ તો આપણે કશું બોલી શકાય એવું નથી, કેમ કે બાની ઉંમર પણ હતી. પણ હવે જો ખાલી હિમાલયનું લગ્ન જોઈને ગયા હોત તો અમને વધારે સારું લાગે જ, પણ કોઈ નહીં, હવે ભગવાન એમની આત્માને શાંતિ આપે અને અમને પણ હિંમત આપે. પણ જે દિવસે અહીંયા લગ્ન હશે એ દિવસે બાની કમી અમને મહેસૂસ થવાની એટલે થવાની જ છે, આંખમાંથી આંસુ આવવાના છે, પણ કોઈ નહીં, અમે કંટ્રોલ કરીશું અને ભગવાન અમને એવી હિંમત આપે કે બસ બા અમારી જોડે જ છે અને અમારો સારી રીતે અમારો પ્રસંગ પતી જાય, અમે એ જ પ્રાર્થના કરીશું. અને આ છે મારું મામાનું ઘર, જો કે બધા ભાઈઓ અહીંયા જ છે અમારા. આર્યન કઈ ગયો? આર્યન ખેતરમાં ગયો એમ ને?
અરે ખેતર ના, જાનમાં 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 લગ્નમાં
જાનમાં ગયો? ઓકે.
જો કોલ અને કિંજલ માટેના છે.
કોમલ કિંજલ માટે ગિફ્ટ લાવી એમ ને? બરાબર. લગ્નમાં આપવા માટે હે ને?
હું લગન આપવા માટે.
બરાબર. ઓ, પતંગો હજુ છે અહીંયા?
હા.
પતંગો હજુ છે?
આવતા.
ના, પણ પતંગો નહીં મૂકી રાખે. જ્યારે હોળી આવે ને ત્યારે આપણે બારી મૂકવાની હો બગા. પતંગો ઘરમાં ના રખાય એવું કંઈક બધા એવું કહે નહીં.
હા, સાચી વાત.
જો મિત્રો, આ છે મારા બા ને દાદાનો ફોટો તમે જે તમને બતાવું. આ છે મારા દાદા અને સાથે છે બા. ઓય, શું કરો છો તમે? ઢીંગુ, ઓ ઢીંગુ, ઓ બાપા, રીલ્સ જોવે ઢીંગુ. તો અહીંયા મસ્ત મજાની સિરીઝો મારી દીધી છે.
આપણે ખાલી પહેરવાના જ.
હજુ પણ ડેકોરેશન કરવાનું નહીં પ્રેમ? ડેકોરેશન અહીંયા તો અપ્પુ તો ગીત જ વગાડે છે. જો મિત્રો, અત્યારે હું ઉપર આવી ગયો છું અને ઉપરનો તમને વ્યૂ બતાવું તો અત્યારે મામાના ઘરની ઉપર છું. જો કે અત્યારે જ હું આવ્યો છું અહીંયા ઉપર. તો ઓ ભાઈ, અહીંયા પાછળ આવી ગઈ ખુલ્લી જગ્યા છે અને આ સામે બધા ઘર છે. મસ્ત પતંગ ચગાવવાની એટલી મજા પડે ને કે ના પૂછો, કેમ કે પતંગ ચગાવીશું તો અહીંયા કોઈક પણ અહીંયા ઝાડ બહુ છે, આ બધા હટાવી નાખવા પડે તો જ મજા આવે પતંગ ચગાવવાની. અને આપણું બાઇક તમે જોડે છે બીજા મામાનું ઘર. મારું બાઇક તો જ્યાં કેટલી દૂર પડ્યું જો. આ શું કરે હિમાલી?
દહીણું પડ્યું છે બાજરી.
બાજરી એમ ને? બાજરીના રોટલા તો રોજ જોઈએ છે ને?
હા, બધા પપ્પાના, કાકાના.
બરાબર. તો તું જઈશ પછી કોણ કરી આલશે?
પછી મમ્મી.
મમ્મી કરશે નહીં? એટલે આ ઢીંગુના હાથમાં તો ફોન જ છે જોડે, બોલ.
નહીં, ફોન.
નહીં? આ ગાડી કોની છે?
રીંગોની છે.
ઢીંગુની છે. ગાડી ચલાવ તું નહીં ચલાવતી? હે કૃપાલી? આમાં તો ઘઉં છે નહીં?
હા,
બાજરી શેમાં કાઢી તે?
બાજી આટલી જ છે, વધારે નહીં, પતી ગઈ.
એટલી જ છે એમ ને? મને બાજી ખાવાનો બહુ શોખ છે, પણ રોટલા કોણ બન્યા લે? આ આપણે ખેતરની છે નહીં?
ના ના, સોસાયટી છે.
તો સોસાયટી જ લે. હું નાનો હતો તો અહીંયા બહુ જ રહ્યો, કેમ કે અહીંયા કોઈ પણ નહીં રહ્યું હોય એટલું અહીંયા નાનો હતો તો રહેતો હતો. કેમ કે આવું મને રૂરલ એરિયામાં અને નોન પોલ્યુશનમાં રહેવાનું મને બહુ જ ગમે. કેમ કે બહુ જ એટલે બહુ જ હું રહ્યો અહીંયા. તો મારા જેટલું કાજલ કોઈ રહ્યું અહીંયા?
હા, બીજો નંબર મારો આવે.
બહુ મજા આવે, કેમ કે અહીંયા કોઈ મગજમારી નહીં, અહીંયા કોઈ ડસ્ટ નહીં, કોઈ પોલ્યુશન નહીં. અહીંયા ખેતરે ખેતર હોય અને ખેતરમાં જવાની એટલી મજા આવે, બોર ખાવાની ને વરસાદમાં નાહવા જવાની, ખેતરમાં કામ કરવાની. I like it. પણ એ જ્યારથી મોટા થઈ ગયા છે, પછી મેરેજ થઈ ગયા પછી અહીંયા આવવાનું બહુ ઓછું થાય છે. અને જ્યારે કાજલ પણ સાસરે જતી રહેશે પછી તો અહીંયા આવવાનું મુશ્કેલ થઈ જશે એને. જો આ હિમાલી અહીંયા છે, હિમાલી લગન જશે 28મી 29મી તારીખે, પછી એ જતી રહેશે. પછી એને આવવું અહીંયા કઠિન વાત છે, કેમ કે એને ઘરનું બધું સંભાળવાનું હોય, મારે પણ ઘરે બધું કામ હોય, બધું કામ ફિનિશ કરીને અહીંયા આવવાનું હોય. જ્યારે આવું લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ પ્રસંગ હોય તો અહીંયા આવવા મને મળે. પણ જેવું જો નાના હતા ત્યારે રહેતા હતા એવું અત્યારે રહેવા ના મળે, કેમ કે જે પહેલાંના લોકો હતા એ કંઈક અલગ જ અંદાજ હતો. અને ભગવાનને ગમ્યું એ ખરું, કેમ કે બહુ જ એટલે બહુ જ પ્રેમાળુ લોકો હતા. અને અત્યારે તો તમને ખબર જ હશે. તો કોઈ નહીં મિત્રો, પણ અહીંયા જેટલા લોકો રહે છે એટલા લોકો મને બહુ જ પ્રેમ આપે છે, બહુ જ સપોર્ટ આપે છે. અને મને શું ખાવું શું પીવું એ પીવું, હું અહીંયા આવું ને એટલે બહુ રિસ્પેક્ટ કરે છે. મામા હોય, મામી હોય, આ તમામ ફરિયાના લોકો I like it, મને બહુ જ ગમે છે. અને એમના માટે પણ મેં કોઈ દિવસ એવું રાખ્યું નથી ને એમને પણ મારા માટે કોઈ દિવસ એવું રાખ્યું નથી. તો કોઈ નહીં મિત્રો, ભણ્યા માટે તો બધા જીવ આપી દેતા જ હોય છે. અને તમને ખબર જ હશે કે ભાણેજ માટે કોઈ ખોટું ના કરે. તો મને બહુ જ પ્રેમાળુ લોકો બહુ જ ગમે છે આ લોકો, પણ ટાઈમના અભાવે અહીંયા આવી શકાતું નથી, એટલા માટે હું નથી આવતો. પણ આવો કોઈ પ્રસંગ હોય તો આવી જઈએ. તો આજે કંકોત્રી મૂકવા જવાનું હતું એટલા માટે અહીંયા આવ્યો અને જો લાગ્યું કે અહીંયા વ્લોગ આપણે બનાવી લઈએ, જે કદી યાદગીરી રહી જાય આપણી જ્યારે અહીંયા આવ્યા છે. તો મારી બહેનું જે પણ સામાન લઈ આપ્યું છે, જોડે મારી બે બહેનો છે કિંજલી અને કોમલ, એની પણ જે સામાન છે સેમ જ છે ને કે હિમાલી?
સેમ જ છે.
સેમ જ ત્રણેય બહેનોનું લીધું છે. તો કોઈ નહીં, હવે જેવું હિમાલીનું બતાવ્યું છે એવું જ એમનું છે. તો કોઈ નહીં, ચલો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. આ તો પાનખર ઋતુ છે ને, પાનખર ઋતુમાં કશું બચ્યું નહીં જો. અને મારા ઘેર એટલું બધું કચરું પડે છે ને સિતોડીનું અને આ લીમડાનું, તો કોઈ નહીં, પણ આખો લીમડો જો બધું જે એના પાંદા હતા એ ગરી ગયા છે. કેમ કે આ પાનખર ઋતુ ચાલે નહીં હિમાલી?
કદાચ વસંત ઋતુ નહીં, વસંત પંચમી પછી તો વસંત આવવાનું.
વસંત ઋતુ કે પાનખર ઋતુ, પાનખર જ કહેવાય. ના ના, પાનખર જ કહેવાય છે. જો હમણાં છત પર કેટલું બધું કચરું છે, મામા નીચે વાતો કરે છે.
અને આ ફૂફાડ ફૂટી એટલે વસંત કહેવાય યાર.
જો એમની જે અંગત મીટિંગ હોય એ બધી વાતો કરે છે, કેમ કે બધું મેનેજમેન્ટિંગ કરવાનું. મને એક જ વાતની યાદ આવે છે, જો મુકેશ મામા અત્યારે હોત ને તો બહુ સારું હોત, કેમ કે મને એમની પણ બહુ યાદ આવે છે. બાકી એમના જેટલું મેનેજમેન્ટિંગ કોઈ ના કરી શકે. અને મુકેશ મામાની યાદ આજે પણ આવે છે, કાલે પણ આવશે ને જિંદગી ભર આવતી રહેશે. I miss you so much મામા, કેમ કે મારા માટે પણ એ બહુ જ એટલે બહુ જ દયા પ્રેમ ભાવ રાખતા હતા. કેમ કે આવો કોઈ પ્રસંગ હોય, નાનો એવો પ્રસંગ હોય યા મોટો એવો પ્રસંગ હોય, તો મામા બધું જ મેનેજમેન્ટિંગ કરી લેતા અને કોઈને ખબર પણ ના પડવા દે એવી રીતે બધું નિભાવી લેતા. અને મારા બેનના લગ્નમાં મારા મામાએ જેટલું કામ કર્યું છે એટલું ઓછું ને ઓછું છે, પણ એનો જેટલો પણ આભાર માનું છું એટલો ઓછો છે, કેમ કે ભગવાનને ગમ્યું એ ખરું. અચાનક જ શું થયું અમને પણ ખબર ના પડ્યું ને ભગવાનને વાલા થઈ ગયા. તો કોઈ નહીં મિત્રો, આવા લગ્નમાં, આવા પ્રસંગમાં આવા લોકોની યાદ બહુ જ અમને આવે છે. પણ ભગવાનની હું એટલી જ પ્રાર્થના કરું છું કે અમને હિંમત આપે અને અમના આ લોકોના પરિવારને પણ હિંમત આપે, હું એટલું જ ભગવાનને પ્રાર્થના કરીશ. તો કોઈ નહીં મિત્રો, તો ચાલો હવે તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે 5 વાગી ગયા છે. 5 વાગ્યા નહીં, 4:30 વાગવા આવ્યા છે, તો કોઈની અડધો કલાક પછી નીકળી. હજુ ખેતરમાં જવાનું છે. કદાચ હું ખેતરમાં જઈશ, પણ જઈશ તો કેટલા? 4:01 થઈ. ઓકે, તો don't worry, હજુ 1 કલાક લેફ્ટ છે. 1 કલાક પછી હું નીકળીશ ઘરે જવા માટે, કેમ કે વીર અને રૂહી રાહ જોઈ રહ્યા હશે. ને આ બંને તો જો, શું કરો છો તમે લોકો?
કેરું હો. એ લાગે ગાડી ચલાવી.
ગાડી ચલાવે છે. ઓકે, જમીન ભણવાનું ચાલુ છે બકા? પ્રિયાંશુ ક્યાં છે અત્યારે? હોસ્ટેલમાં છે એમ? ક્યાં, ગાંધીનગર કે ભાવનગર? સાણંદ, આણંદ છે એમ ને? ઓકે, કોઈ નહીં, હવે એ પણ લગ્નમાં અહીંયા આવશે તો હું એમને પણ બ્લોગમાં લઈશ, કેમ કે એ પણ મુકેશ મામાના છોકરા છે મોટા. અને આ છે અમારા જયમીન, જે સૌરવ જોશીનો બિગ ફેન છે અને આવતા દિવસે મારો ફેન બનશે. શ્યોર બનીશ ને જયમીન? ઓકે, આજનો બ્લોગ અહીંયા જ પૂરો થઈ ગયો મને એવું લાગે છે. ચાલો મિત્રો, આ બ્લોગે હું અહીં વિરામ આપું છું અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. સો પ્લીઝ મિત્રો, પ્રીવિયસ બ્લોગમાં સપોર્ટ કરી દેજો.